રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
એ સીતારામ જા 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 દેરા દેરા ડરડા કરતા કરતા વાંહે પૂગી.
ના ના, ઢરડા કામ કરવાના? હરખ્યું એકદમ હે ને
દેરા દેરા પૂગે આવી જાય કે.
ભેગું ભેગું જ હાલવાનું એમ. હે, આ ઓલા પાછળ પાછળ તો પેલા પેલા હતો બધા પેલા હે ને, જણો હોય ને મેન તો એ ઓલવેઝ આગળ જાય ને બા હે ને પાછળ જાય.
ઠીક હતા. હમ. પણ અટાણે બાઈ પાસે
અટાણે હે ને, અટાણે બેની ભેગું હાલવાનું એમ, આગળ ની ને પાછળ ની એમ, બરાબર ને?
હમ. એ વાત હાચી, હાલે
હા, ભેગા હાલીએ ને તો વાંધો ન આવે, નકર એક આગળ થઈ જાય તો પાછું ઓલું બીજું પાછળ વાળું એ પાડે, ને પાછળ વાળું આગળ થઈ જાય તો ઓલું પાડે. એટલે હે ને એના કરતા તો હે ને બે ભેગું જાય ને, ભેગા હાલે તો વાંધો ન આવે.
તો વાંધો ના. એવું હે પાંદડા ને કે.
એટલે હા, તે એવું હે તે બંડડાને કે હમણાં હે ને જો હું મોદી સાહેબના ત્રીજી ટર્મ ચાલુ થઈ ગઈ, શપથ લઈ લીધા અને જોરદાર.
હા, જોરદાર હતું કાલે.
હા, તે એ બધું થઈ ગયું ને હવે હે ને
હમ.
ખાસ 2024થી નવા નવા કાયદા એ આવી ગયા ને કરપ્શન માટે પાછા કડક વધારે થવાનો છે, એવું પાછું ચોખ્ખું કહી દીધું. પણ પહેલા જ હા મોદી સાહેબે કહી દીધું કે કરપ્શન જે કરીએ એને કોઈને બક્ષવામાં આવીએ નહીં કે, રાઈટ?
ન્યા ઇન્ડિયામાં. હા, ને આ વખતે.
એટલે વધારે સ્ટ્રોંગ થાય એ વખતે, અત્યાર સુધી જેટલું હતું ને એનાથી વધારે હવે સ્ટ્રોંગ થવાના છે.
હમ
એના માટે નવા કાયદા બેંકોની અંદર બધા નવા કાયદા 2024થી આવી ગયા છે એપ્રિલથી.
હમ
અને એ કાયદા પ્રમાણે હું તમને વાત કરવી મારે આજે તમારા પાસે તો હે ને તમે બરાબર ધ્યાન દઈને સાંભળજો અને કદાચ ભૂલ ચૂક કંઈ થાય તો સોરી, પણ લગભગ તો નહીં થાય ને થાય તો એ ભાઈ તો થાય ને.
હમ
આપણે કંઈ એક્સપર્ટ તો નથી કે આપણે કંઈ એમાં સીએ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ડિગ્રી કે નથી લીધી એવી કંઈ, ને આપણે બધાય ખબર હોય એમ. પણ આ તો જેટલા મને ખબર છે ને રિસર્ચ કર્યું એના બેઝ ઉપર તમને વાતો કરાવ્યું મારે.
હમ. કરી દ્યો તો.
એટલે મેઇન વસ્તુ શું છે, પ્રોબ્લેમ એક જ વસ્તુનો છે કે આપણી છે ને હજી ઓલું પહેલાનું કોંગ્રેસ ગવર્મેન્ટ ત્યારે હતી ને એ ત્યારે કારણ કે એ પ્રમાણે કાયદા હતા, એટલે એમાં છે ને કંઈ થતું નહોતું, એટલે આપણે બધા કેશથી ટ્રાન્ઝેક્શન બહુ કરતા હતા તેથી ને તે દી આ કંઈ ઇન્ટરનેટ બિન્ટરનેટ કંઈ હતું નહીં, રાઈટ?
હમ.
એટલે કેશથી જ કરવું પડે ને ચેક હતા પણ ચેકનો પાછો વાર બહુ લાગતી ને પાછા પાસ થવામાં, એટલે માણસ બધા કેશથી જ કરતા ત્યારે.
બધું કામ.
હા, કારણ કે એમાં ન્યા ન્યા પેલા બેંકોમાં એક બેંક એક જગ્યાએથી હે ને બીજી બેંકમાં માનો કે બીજા સિટીમાં તમે ટ્રાન્સફર કરવો હોય ને ચેકથી તો 3 દી લાગે ઓછામાં ઓછા, રાઈટ?
હમ હમ હમ.
અત્યારે ત્યાં અહીંથી પૈસા મોકલવા હોય ને આ બાજુ બટન દબાવો, મોદી સાહેબના જે કે સીધા વાં નીકળે આપણા એકાઉન્ટ, જ્યાં જે એકાઉન્ટનું તમે કીધું હોય ને ત્યાં એકાઉન્ટમાં વિધિન 1 અવરની અંદર તો ટોટલી ટ્રાન્ઝેક્શન થઈ જાય તમારું.
ભાપનારા માયા બહુ ઝડપી, સારું કહેવાય.
હા, એટલે આમ તો 5 મિનિટમાં 10 મિનિટમાં જ થઈ જાય ને જો ત્યાંથી લોકલ કોઈ પણ હોય ને લોકલ એ કઈ ક્યાં થઈ જાય.
હમ.
હોય તો હોય તો.
ને હા, અહીંયા તો થાય જ છે, એવું નથી કે કંઈ ના. આ તો અહીંયા તો ઘણું પેલા ઘણું આ જે બેન્કિંગ સેક્ટર તો અહીંયા ઘણું, કારણ કે પેલા નેટવર્કિંગ આખું ઊભું કરેલું છે, એટલે કારણ કે આ તો દેશ એડવાન્સ છે ભાઈ, હવે આટલા વર્ષોથી બધું રાજ કર્યા આખી દુનિયામાં, એટલે હોય જ ને, એમાં સવાલ એ નથી કંઈ.
હમ
ને હોવું જ જોઈએ, નહીં તો શું મતલબ એ છે.
હમ
એટલે જ માણસોને UK માં આવવું છે, જો કઈ કારણ ય નથી.
ફેસિલિટી સારી છે.
એટલે ટૂંકમાં અહીંની જે કે એની એક મેનેજમેન્ટ કરવાની ને ઓર્ગેનાઇઝ કરવાની જે એક આખી સિસ્ટમ છે ને, એ બહુ જોરદાર છે. અને એ આખી છે ને, અને ઓલામાં આપણે કહીએ ને કે સંસ્કારમાં પછી સંસ્કાર થઈ જાય ને, એક કન્ટિન્યુઅસ ચાલુ હોય એટલે, હા, બંધાઈ જાય, એટલે પછી બધા એ રીતે કરે એમ, ટૂંકમાં એ રીતે થિંક કરે એમ.
એક આખો બંધારણ એ બંધાઈ જાય ને. હમ.
ત્યારે વાં આપણે આપણા સંસ્કાર બધા એવા છે, કારણ કે એ પણ એ શીખાડ્યું કે કેશથી લેવાય કે નકર કે બેંકોમાં તો કે બેંકો અમુક વખતે તો ઉઠે જતી બેંકો, તે તો બેંકોનું પાછું એ પણ પ્રોબ્લેમ કે બેંકો ઉઠે જાય તો શું કરવું, પૈસા વ્યા જાય, એટલે ઉઠે જાય એટલે ખબર હે ને, ઉઠે જાય એટલે, હા
ઉઠે જાય, ઉઠે જાય, ઉઠે એટલે કાંક ઉઠે જાય, ખબર હે ને. હા.
હા, કારણ કે આરબીઆઈ ના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જો ન કરે તો બેંકોને પ્રોબ્લેમ થાય ને બેંકની બંધી કરાવી શકે આરબીઆઈ, એટલા માટે.
હમ. ઓકે.
એટલે હવે વસ્તુ શું થઈ છે એ હવે તમને વાત કરું કે આપણે જનરલી ત્રણ એકાઉન્ટ, આમ તો જનરલી ત્રણ એકાઉન્ટ હોય આપણે ત્યાં માણસો ખોલાવે છે, હા, ઇન્ડિયામાં, રાઈટ.
India. હમ.
ત્રણ એકાઉન્ટમાં ભણું, પેલું એક સેવિંગ એકાઉન્ટ હોય, મોસ્ટલી બધા સેવિંગ એકાઉન્ટ વધારે ખોલાવે, ને પછી સેલેરી માટેનું હોય કે આપણે હવે પગાર આવતો હોય એમ, તો એ પગાર કે એ એકાઉન્ટમાં આવે.
ઓકે. હમ
ને ત્રીજું કરંટ એકાઉન્ટ. એટલે અહીંયા મૂળ છે ને, ત્યાં આપણે કરંટ એકાઉન્ટ બહુ ઓછું ખોલાવે, કારણ કે કરંટ એકાઉન્ટમાં તમને છે ને વ્યાજ બહુ ઓછું મળે ને કારક મળે જ નહીં અમુકમાં તો.
હમ.
બિઝનેસના એકાઉન્ટ હોય તો એમાં તો મળતા જ નથી વ્યાજ બ્યાજ કંઈ ન મળે, સામે કાંઠાના ચાર્જ કરે આપણને એમ.
પૈસા હોય તો.
હા, એટલે માણસો આમાં ટ્રાન્ઝેક્શન આમાં આપણા સેવિંગ એકાઉન્ટમાંથી જ કરતા હોય જનરલી એમ પહેલા.
ઠીક.
એટલે તમે ટૂંકમાં એક બેંકમાંથી બીજી બેંકમાં તમે તમારે કોઈ પણ ટ્રાન્ઝેક્શન ડિજિટલી થાય તો એનો કોઈ પ્રોબ્લેમ નથી. આ કેશની વાત કરીએ છીએ આપણે, જે પ્રોબ્લેમ છે એ કેશનો છે.
ઓકે. હા.
એટલે એના માટે થઈને એને નવા રૂલ્સ જે નવા આવ્યા છે રૂલ્સ, એની અંદર શું કર્યું કે સેવિંગ એકાઉન્ટમાં છે ને તમારે જો સેવિંગ એકાઉન્ટમાં હોય ને તમારે પૈસા, તો એમાં એક દિવસમાં તમે 2.5 લાખ રૂપિયા એટલે 2,50,000 રૂપિયા
ઉપર નાખે હકો, ઠીક.
નાખે હગો, રાઈટ?
હમ હમ.
એટલે એ ટ્રાન્ઝેક્શન ટૂંકમાં 2-2.5 લાખનું ટ્રાન્ઝેક્શન તમે કરી શકો.
હા, તે કરે.
એ 50,000 નાખ્યા, પાછા 50,000 નાખ્યા, 50,000 એક દિવસમાં, એટલે 2.5 લાખનું. પણ એ પાછું એવું નથી કે 2.5 લાખનું એટલે દરરોજનું 2.5 લાખનું 2.5 લાખનું, વર્ષદીમાં છે ને ખાલી 10 લાખનું જ છે.
નાખ્યા રાખો તમે.
ઠીક, આખા વરસનું.
આખા વર્ષમાં.
હમ.
આખા વર્ષમાં 10 લાખનું છે. એટલે જો એ 10 લાખ ઉપર તમે પૈસા તમે નાખો કેશ ને ટ્રાન્ઝેક્શન કરો એટલે તમને છે ને પૂછાણ આવે.
હમ.
પૂછાણ એટલા માટે કે જો તમે આઈટીઆર ન ભરતા હોય તો, ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતા હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય એના માટે કંઈ પ્રોબ્લેમ છે નહીં કોઈ વસ્તુ, રાઈટ?
હમ. આ તો નેટ ભરતા એના માટે.
ને ભરતા એના માટે છે પ્રોબ્લેમ, કેમ કે પૈસા તો પૂછે કે ભાઈ, આ કેશ પૈસા ક્યાંથી આવ્યા એમ.
હમ, ઠીક.
કેમ કે આપણે ઘણી વખતે શું કહે કે ભાઈ, આ મારા પાસે પડ્યા પૈસા, ત્યાં તમે છે ને તમારા એકાઉન્ટમાં નાખી દો ને ઓલા ભાઈની ત્રીજા માણસને જોઈએ, રાઈટ?
હમ.
તો પછી ત્યાંથી કે તમે નાખી દીજો કે એના એકાઉન્ટમાં એમ.
હમ.
પણ એ ત્રીજા એકાઉન્ટમાં નાખો એટલે એ તરત જ ખબર પડી જાય એની એમ. એવું નથી કે કંઈ ખબર ન પડે.
ન પડે, ઠીક.
ઓકે, એ આખું નેટવર્કિંગ હવે થઈ ગયું છે, એટલે એમાં છે ને હવે તરત તાત્કાલિક ખબર પડી જાય એની નહીં. એટલે એ થયું ને કરંટ એકાઉન્ટમાં. કરંટ એકાઉન્ટમાં છે ને લિમિટ, ટોટલ લિમિટ 50 લાખ સુધીની છે કરંટ એકાઉન્ટમાં, એમાં ટ્રાન્ઝેક્શનની, કેશની.
હમ.
ઓકે, એનાથી વધારે તો કંઈ પણ થાય ને એટલી પૂછાણ આવે, આવે ને આવે એમ.
હમ.
ED વાળા ઘરે આવી શકે એમ. એવું નથી કે કંઈ ન આવે શકે. 2, 3, 4, 5 કરોડનું થઈ ગયું હોય તો તો ડેફિનેટ આવે ને. તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ન કર્યું હોય એટલે આવવાના, આવવાના ને આવવાના.
હમ.
હવે આ બધું નવું નવું આખું છે ને હવે થતું જાય સીધે સીધું, કારણ કે નોટિસ હવે પાછા આધાર કાર્ડ થઈ ગયા, કેવાયસી થઈ ગયું, એટલે તમારે એના પાસે બધી માહિતી હોય આપણી બેંકો પાસે.
બધું થઈ ગયું. હમ. હમ.
અટાણે એ નંબર માનવાનું કે કઈ આપણે બેંકોને કઈ ખબર નથી, રાઈટ? એટલે બેંકો પાસે બધી માહિતી, પાછા આધાર કાર્ડ હોય એટલે તમારે એ પણ બધા માણસ એ જ માણસ હતો એ પણ બધા ખબર હોય એમ. એટલે પકડવું હોય તો એ કઈ બહુ મોટી વસ્તુ નથી એમ.
હમ. પકડવા તો ઈઝી, ઈઝીલી પકડો.
હમણાં તમને ખબર જ છે કે કેટલા બધા પકડાય. એટલે એ હમણાં આ જે ખાલી રેટ્સમાં તો હું વિચાર કરો તમે, આ ED ને હમણાં રેટ, ચૂંટણી આવતી હતી ને, ચૂંટણીમાં 1100 કરોડ રૂપિયા પકડ્યા એની.
ગેસ.
હા, 1100 કરોડ રૂપિયા ખાલી ચૂંટણી દરમિયાન જ એમ.
હમ. એ દરમિયાન જ.
બાકી આખા વર્ષના તો કેટલા અત્યારે ખબર છે દુનિયાના પકડાય પૈસા એમ.
એ તો ત્યાં તો રૂમોના રૂમ, રૂમોના રૂમ, રૂમના રૂમ ભર્યા હોય, ઘણા પકડાયા છે.
થપ્યું ને થપ્યું, રૂમ રૂમ ભર્યા, રાઈટ? એટલે હવે આ બધું છે ને હવે ધીરે ધીરે હવે આ એનાથી વધારે પકડાશે હવે એમ ટૂંકમાં.
હમ.
આ તો હજી કંઈ ઓછા છે એમ ટૂંકમાં. પછી ક્રેડિટ કાર્ડ, અમુક વખતે ક્રેડિટ કાર્ડ આપણે રાખીએ કે હાલો ક્રેડિટ કાર્ડ ઉપર આપણે કરીએ, એમાં ક્યાં વાંધો છે કે.
હમ.
એટલે ક્રેડિટ કાર્ડનો યુઝ ત્યાં ઇન્ડિયામાં હવે ચાલુ થયો છે, પહેલા નહોતો એમ, પહેલા બહુ ઓછો હતો.
ઠીક.
કારણ કે તમારે છે ને ક્રેડિટ કાર્ડ ઉપર ગમે એ લ્યો તો તમારે મહિને છે ને મહિને ભરવાના હોય, મહિને આવે સ્ટેટમેન્ટ ત્યારે તમારે ભરી દો પૈસા, ડાયરેક્ટ ડેબિટથી વ્યાજ જાય તો પૂરું થઈ ગયું, તો તમને કંઈ વ્યાજ એમાં લાગે નહીં.
હમ.
પણ જો ન ભરો તો વ્યાજ તમને હા ફૂડે નાખે એમ.
એટલે ક્રેડિટ કાર્ડ સારું નથી ખરેખર, પણ જો પ્રોપર તમે ઓર્ગેનાઇઝ હોય ને, રાઈટ, તો એને કંઈ વાંધો નથી એમ.
હમ
પણ મેક શ્યોર કરવું પડે. મારી પાસે તો ક્રેડિટ કાર્ડ વર્ષોથી છે, મારા પાસે ઓછામાં ઓછા 10થી 15 કિલો ક્રેડિટ કાર્ડ હશે, પણ યુઝ મારે હું ખાલી એક કે બે કરું ખાલી એમ, કારણ કે બીજાને કંઈ જરૂર નથી પડતી એ. ને લગભગ અમારે કેન્સલ કરી નાખવા, હવે કંઈ જરૂર નથી એમ ક્રેડિટ કાર્ડની.
હમ
રોગા મોગા પડ્યા રહીએ ને એ પાછા. જોકે હવે અહીંયા છે ને ફ્રોડ બહુ થતા ક્રેડિટ કાર્ડના, ઇન્ડિયામાં થતા છે ફ્રોડ. અહીંયા ફ્રોડ થતા એટલે હમણાં સુધી હજી થાય છે ફ્રોડ એમ ક્રેડિટ કાર્ડના.
ક્રેડિટ કાર્ડ. હા,
પણ એટલે એમાંય ધ્યાન રાખવું પડે. એટલે ક્રેડિટ હવે હું આ લોકોએ કર્યું છે કે હવે છે ને સીધે સીધું કોઈ પણ તમે ટ્રાન્ઝેક્શન કરો ને એટલે તમારા બેંક ઓલામાં ફોનમાં આવે, ફોનમાં તમારે એપ્રુવ કરવું પડે એને. એટલે હવે એનો ફ્રોડ ન થાય, નહીંતર પહેલા બહુ થતા એમ, કારણ કે પહેલા એમને એમ સીધે સીધું ટ્રાન્ઝેક્શન થઈ જતું એમ તરત જ.
ન થાય હવે. તરત તરત જ મેસેજ આવે, ઓલો આપણે ફ્રોડ થયો તો.
હા, એટલે હા, ફ્રોડ થયો તો એ મેં તમને વાત કરી હતી ને.
વાત કરી હતી, હા, મારે યારે ફ્રોડ થયો તો ખબર હે ને ભંડારામની કે.
હા, યા, એ ફ્રોડ થયો હતો અમારે.
હા
એટલે એવી રીતે છે. તો ક્રેડિટ કાર્ડમાં શું છે કે 1 લાખ કેશ સુધી તમે એમાં લઈ શકો, તમે નાખી શકો પણ એમ 1 લાખ રૂપિયો એ વરસના.
હા, ઠીક.
અને આમ જો શોપિંગ કરવું હોય તો 10 લાખ સુધી તમે શોપિંગ કરો એમાં તો વાંધો નહીં, 10 લાખ સુધી.
ક્રેડિટ કાર્ડ ઉપર.
હા, ક્રેડિટ કાર્ડ ઉપર 10 લાખ શોપિંગ એટલે. પણ 10 લાખથી ઉપર કરો ને જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ન કરતા હોય તો આવે ફરફરિયું, રાઈટ?
તો આવે તરત પછી. હમ તો આવે.
એટલે આ ધ્યાન રાખવાનું છે. હમ હા હા, બોલ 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 લે.
મારે એક વાત કહેવી ભંડારામની કે એ ભંડારામની કે મેં તો આજ સાંભળ્યું કે મારા પાસે તો એટલા કે ક્રેડિટ કાર્ડ હે, મારે થોડાક કે ઓલા કરી દેવા, તો જો એકાદું મળે ઉસીનું આપે તો હું હે ને
હા, જેટલા લઈ લે ને બધા, જેટલા જતા હોય એટલા ક્રેડિટ કાર્ડ ને કાં.
તો હું જો હવામાં ઉડા.
અરે હવામાં કાં કરવા ઉડે? હે, પ્લેનમાં?
ઉસીનું આપે તો તમને ખબર હે કે મારે તો ખાવું પીવું 30 દિન મહિનો હોય, મોડી મોડી પડી આવી હતી.
હમ ના ના ના
પણ જો એક ક્રેડિટ કાર્ડ આપે ને તો હું આગળ હાથે સોટી ગાયબ થઈ જાય
ના, એટલે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડમાં એ પણ તમને ખબર છે કે એમાં બે જુદા જુદા હોય. ડેબિટ કાર્ડ એટલે તાત્કાલિક આપણે કપાઈ જાય પૈસા એમ આપણા બેંક એકાઉન્ટનું હોય ને, એ બેંક જે બેંકનું એકાઉન્ટનું હોય ને એમાંથી આપણે ડેબિટ કાર્ડ કરાવ્યું હોય તો એના હે પૈસા તાત્કાલિક ત્રીજે દિવસે કપાઈ જાય આપણે ટ્રાન્ઝેક્શન થયું એટલે.
પૈસા. હા હા, ઓલા વાર લાગે ક્રેડિટ મહિને.
ઓલા તો મહિને દિવસે આપણે ભરવાના આવે એમ, જ્યારે સ્ટેટમેન્ટ આવે ત્યારે એક તારીખ નક્કી કરી હોય તો એ આખા મહિનામાં જેટલા વાપર્યા ને એ 10 દિવસની અંદર પાછા ભરી દેવાના હોય પછી એમ, જે સ્ટેટમેન્ટ આવે ને એ પછી એમ, એવી રીતે હોય.
હમ ત્યારે બરોબર ઠીક. હમ હા, તે
પછી એના કરતાં ફિક્સ ડિપોઝિટમાં રાખો તો એ વાંધો ન પડે. ફિક્સ ડિપોઝિટ બધા કરતાં બેસ્ટ, કારણ કે એમાં ઇન્ટરેસ્ટ એ વધારે મળે એમ.
ફિક્સમાં મેં
ફિક્સમાં ઓલામાં છે ને ખાલી જો કરંટ એકાઉન્ટમાં તમારે સેવિંગ એકાઉન્ટ હોય તો 3થી 4% મળે, તો ઓલે 7થી 8% મળે એમ, ડબલ, બરાબર.
ડબલ. ડબલ.
એમાં છે ને એફડીમાં તમે 10 લાખ સુધીની એફડી તમે વરસ દીને એ વરસમાં કરી શકો.
એનાથી વધારે તમારે કરવી હોય તો કરાય, એ કંઈ નથી કે ન કરી શકો તમે એમ. પણ આ તો જે ઇન્ક્વાયરીની વાત કરીએ આપણે એમ, જો ઇન્કમ ટેક્સ રિટર્ન ન તમે ભરતા હોય તોની વાત થાય છે. બાકી ભરતા હોય તો કંઈ સવાલ જ નથી આવતો. 50 લાખની 50 કરોડની કરો ને તો એ ક્યાં વાંધો આવે? લીગલી તો કંઈ પ્રોબ્લેમ જ નથી કોઈ વસ્તુનો. ને એમાં શું થાય કે 40,000ની ઉપરના ઇન્ટરેસ્ટ હોય ને, 40,000 રૂપિયા તમને એમાં માનો કે 10 લાખનું તમે કર્યું, તમારા વર્ષનું 40,000થી ઉપર માનો કે 60,000 ઇન્ટરેસ્ટ થયું વ્યાજ, તો તમે હે ને 40,000ની ઉપરનું જેટલું હોય ને એના ઉપર ટીડીએસ કપાય એમ તમારે.
હા, તો થોડોક કપાય 20,000.
હા, એનો ટીડીએસ કપાય. પણ એ તમે જો ઇન્કમ ટેક્સ રિટર્ન કરતા હોય ને તમારી ઇન્કમ લગભગ 5 લાખથી નીચે હોય તો પાછું તમે એ પાછા ક્લેમ કરી શકો, એ પાછા મળી જાય આપણને એમ.
તો ન કપાય. ઓહો, મળીએ પાછા છે કપાણા હોય.
હા, એટલે એવું બધું છે. અને બાકી તો સેવિંગ એકાઉન્ટ હોય, સેવિંગ એકાઉન્ટમાં છે ને એમાં 10,000 ઉપરનો ઇન્ટરેસ્ટ થાય ને તો એમાં ટીડીએસ કપાય સેવિંગ એકાઉન્ટમાં.
છે.
ઓકે, ને એમાં પછી એમ માનો કહો એ તો કે આપણે પાંચેક બેંકોમાં એકાઉન્ટ જુદા જુદા ખોલાવી નાખીએ એ કેમ, રાઈટ? પાંચ બેંકોમાં તમે કે આમાં આપણે અઢી અઢી લાખનું છે તો વાંધો નહીં કે આપણે આમાં એટલે એટલે કરી નાખીએ તો થઈ જાય ને, કેટલા થઈ જાય એમ. પણ એ નથી થતું એમ, એ પણ ખબર પડી જાય
તરત
કે કેટલા બેંકોમાં તમારું એકાઉન્ટ છે એ પણ એને ખબર પડી જાય હવે. ઓકે, એટલે બિગ બ્રધર ટૂંકમાં સીસીટીવી કેમેરા કેમ હોય કે બિગ બ્રધર, બિગ બ્રધર જેવું કામ થઈ ગયું હવે તે ઇન્ડિયામાં પણ.
કામકાજ ચાલુ.
એટલે હે ને ચારે બાજુથી વોચ થાય જ આપણી એમ.
છે થોડુંક.
એટલે છટકી ન હગી, એટલે પેલા હાવ છટકે જતા ને ને એક માણસને બદલે બીજા માણસને બેહાડ દેતા, એ બધું ગયું.
એ નો હાલે ગયો.
કાં આધાર કાર્ડ આવ્યું છે હવે એમ.
આધાર કાર્ડ,
હા, આધાર કાર્ડ ને પાન કાર્ડ ને બધું અત્યારે તો જોઈએ બધું હો.
આધાર કાર્ડ, મા કાર્ડ ને આયુષ્યમાન કાર્ડ ને હતા કઈ મોદીજી કઈ ઓછા નથી કર્યા, પણ સારું હે
એટલે હા, પણ એટલે ટૂંકમાં સામે બેનિફિટ છે, જેમ કે એના બેનિફિટ છે કે આવી રીતે જો કાયદા લીગલી બધું થતું હોય તો દેશ કેટલો આગળ આવે. અને દેશ એટલે જ આગળ આવ્યો ને એટલે જ કહે છે ને કે થર્ડ ઇકોનોમી કરવી છે ઇન્ડિયાની આ 5 વર્ષમાં, તો લાર્જેસ્ટ ઇકોનોમી કે આપણે ત્રીજો નંબર આવી જાય એમ.
ઇન્ડિયાને.
અત્યારે પાંચમો છે ને તો ત્રીજો નંબર કરવો તો એમને એમ રોકો થોડો થાય.
કંઈક તો કરવું પડે ને.
હું આવા બધા પગલાં લઈએ તો જ થાય, નહીતર ન થાય કોઈ દિવસ. નહીતર તો ગાંઠીકનો ખાડે જાય દેશ એમ, કેસથી કરીએ તો. એટલે કેસથી કરીએ તો ન તમને મળે કે ન સરકારની મળે, કંઈ ન મળે એમ, રાઈટ?
એવું હે, બધું જાય
પછી આપણે કહીએ કે ભાવ નથી વધતા, પણ ભાવ ક્યાંથી વધે પછી એમ કોઈ વસ્તુના?
એવું હે.
એટલે જેટલું બને ને એટલું આપણે આમ કહે કે દેશ પ્રત્યે આપણે વફાદાર, દેશ પ્રત્યે વફાદાર, પણ દેશ પ્રત્યે વફાદારી આવી રીતે બતાવવાની છે આપણે બધાની. તો સાચી વફાદારી. બાકી તો બીજી બધી તો રોગી વાતું જ છે ખાલી રોગ્યું.
ખાલી ઓલો 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ આવે એટલે આમ ઝંડા લઈને આપણી ફેરા બસ ઊભા ઊભા થઈ જાય અને ત્યારે બધા ભારત માતા કી જય, ભારત માતા કી જય આમ કરવાનું છે આપણે બધાને.
હમ
તો આપણો દેશ આગળ આવશે ને. જો માણસોનો સપોર્ટ હોય તો કંઈક ગવર્મેન્ટ કરે શકે, પણ નહીંતર ગવર્મેન્ટ કંઈ ન કરે શકે જો માણસો સપોર્ટ ન કરે તો. એટલે આપણે બધાને સપોર્ટ કરવાનો છે ને સમજવાનું છે ને.
હમ
હવે નવું જનરેશન માટે આપણે જે પાળ બાંધ્યું ને એ હવે થાહે, આગળ આવશે એમ, રાઈટ?
હમ.
કારણ કે એક ફાઉન્ડેશન તમે બાંધો, એ ફાઉન્ડેશન ઉપર જ બિલ્ડિંગ બને, રાઈટ?
હા, ફાઉન્ડેશન વગર તો પડી જાય, પડી જાય,
ફાઉન્ડેશન જો મજબૂત ન હોય એટલે બિલ્ડિંગ આવે સીધે સીધી નીચે, ઘર ભૂસ થઈ જાય એમ.
કલર ભૂસ
તે આપણે છે ને ફાઉન્ડેશન બાંધવું છે ને ફાઉન્ડેશન જોરદાર એવું બાંધી દઈએ આ વખતે કે હવે ને હલે જ નહીં ત્યાંથી એમ, ગમે પછી સરકાર આવે.
કે ના તો ના. હમ.
તે એવું હે ભાંડડાને તો એ હે ને હતી તો એ ભાંડડાને કે
આવજો ને, બાય બાય. ને તમે કોમેન્ટ કરજો, જો મને એક ક્રેડિટ કાર્ડ આપી દે તો પછી હું જોઉં.
હા રે બધા તારા જ છે હે, તો એમાં કામ કરવા પણ એવું થોડું કઈ નહીં એમ.
એવું હે કે તો થોડુંક તો હસી મજાક હોવી જોઈએ ને કે વિશે.
હા હા, તે બસ મજા આવી હોય તો કોમેન્ટ કરજો ને કહેજો કે તો આવા આવા વ્લોગ કોક બનાવીશું આપણે એમ.
ને
આ જાણવા પૂરતા ટૂંકમાં કહેવાનો મતલબ ને ઘણું એમાં જાણવાનું મળે એમાં વસ્તુ એમ આપણે ખબર ન હોય.
મજા જ ને બેઠા બેઠા મને ખુદ ની ખબર નહોતી આ ભાગી હે
હા, થોડી તો
એટલે કાર્ડ કે ક્રેડિટ કાર્ડ એ બંધારણ કે મને નતા ખબર.
ને હું એટલે એ તમને કહી દઉં ભાંડડા કે હું છે ને આઈટીઆર રિટર્ન કરું છું ત્યાં ઇન્ડિયાનું, રાઈટ? આમાં છે ને ખર્ચો લગભગ આપણે એમ કે સીએ ને ચાર્ટર્ડ એકાઉન્ટને દીધું હોય ને તો એ 5,000 કે 7,000 રૂપિયો આવે. એ તમારે તો ત્યાં ઓછો આવે, તમે ડાયરેક્ટ હોય તો. પણ આપણે તો બધું અહીંયાથી કરી દઈએ બધું, પણ હું કરું છું એમ આઈટીઆર રિટર્ન ત્યાં ઇન્ડિયામાં.
ઇન્ડિયામાં.
હા, એટલે આપણે કે ને કે ન થાય ને આપણે કંઈ ન કરી શકીએ, અહીંયા બેઠા બેઠા એ બધું થઈ શકે એમ, રાઈટ?
હમ.
એટલે તમે તો કોઈ દિવસ લીગલી બધું હોય તો તમારો કઈ પ્રોબ્લેમ આવે જ નહીં. પછી શું આવે?
ના,
આ તો ઓલા પૈસા લઈ આવો હોય તો કે શું કરીએ કે હવે ઘણી મિલકત છે ને વેસાણી, પણ પૈસા કેવી રીતે લઈ આવવા અહીંયા,
સાનું મને લેવા.
તો એ સમજાઈ જાજો. તો આવજો, બાય by ને હર હર Mahadev.
Bye bye.